રાજકોટ અને વેરાવળ વચ્ચેની લોકલ ટ્રેનમાં હવે એસી કોચ મૂકવાનો નિર્ણય રેલવે પ્રશાસન તરફથી લેવાયો છે, જેનો લાભ મુસાફરોને ચૌદ માર્ચથી મળશે. આ ઉપરાંત પશ્ચિમ રેલવેના અમદાવાદ સ્ટેશનનો પુનઃ વિકાસ થઈ રહ્યો હોવાથી રાજકોટ રેલવે મંડળની વેરાવળથી અમદાવાદ સુધી સુપરફાસ્ટ એક્સપ્રેસ અને એક્સપ્રેસ ટ્રેન ગાંધીનગર કેપિટલ સુધી જશે, જેમાં વધારાનું ચાંદલોડિયા સ્ટોપ કરવામાં આવ્યું છે. જેમાં વેરાવળ અમદાવાદ એક્સપ્રેસમાં પંદર માર્ચથી તો વેરાવળ અમદાવાદ સુપરફાસ્ટ એક્સપ્રેસમાં આ નિર્ણયની અમલવારી પહેલી એપ્રિલથી કરવામાં આવશે. મુસાફરોને ટ્રેન નંબર ઝીરો નવ પાંચ બે એક રાજકોટ વેરાવળ લોકલમાં ચૌદ ત્રણ બે હજાર ચોવીસથી અને ટ્રેન નંબર ઝીરો નવ પાંચ બાવીસ વેરાવળ રાજકોટ લોકલમાં પંદર ત્રણ બે હજાર ચોવીસથી એક એસી ચેર કારની સુવિધા પણ મળશે. ઉલ્લેખનીય છે કે બોર્ડની પરીક્ષા માર્ચ મહિનામાં પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ એપ્રિલ માસથી વેકેશનનો સમયગાળો શરૂ થશે, જે દરમિયાન હરવા ફરવા માટે મુસાફરોનો પ્રવાહ ખૂબ જ વધુ હશે અને ટ્રેનોમાં પણ લાંબુ વેઇટિંગ જોવા મળશે, જેને પગલે ટ્રેનોમાં ભારે ભીડ થશે. આ દરમિયાન રાજકોટ રેલવે વિભાગ દ્વારા રાજકોટથી વેરાવળ જતી લોકલ ટ્રેનમાં પણ એસી કોચની સુવિધા આપતા સોમનાથ જવામાં મુસાફરોને ઉનાળામાં ગરમીનો સામનો હવે નહીં કરવો પડે.